સાવરકુંડલા શહેરમાં દિવાળીની ઉજવણી એક અનોખી પરંપરા સાથે થાય છે અને આ પરંપરા એટલે ઇંગોરિયા યુદ્ધ. લગભગ 150 વર્ષથી ચાલતી આ રમત દિવાળીની રાત્રે યોજાય છે. શહેરની ગલીઓમાં રણભૂમિનો માહોલ સર્જાય છે. ઇંગોરિયા નામના ફટાકડા રમતવીરો એકબીજા પર ફેંકે છે. રાત્રિના અંધકારમાં દેવડા ગેટથી નાવલી નદી સુધી રંગે ચંગે ખેલાય છે આ ઇંગોરિયા યુદ્ધ. આ પરંપરા સાવરકુંડલાની શૌર્ય અને સંતની ભૂમિની ઓળખને ઉજાગર કરે છે. આ યુદ્ધ નિહાળવા દેશ વિદેશથી લોકો આવે છે. કેનેડાથી આવેલા એક દર્શકે તો એ પણ કહ્યું કે આ રમત જોઈને તેમનો સફરનો ખર્ચ વસૂલ થઈ ગયો. ધારાસભ્ય મહેશ કસવાળા પણ ઇંગોરિયા ફેંકી આનંદ માણ્યો. આ રમતને સાવરકુંડલાના શૌર્યનો ઇતિહાસ ગણાવ્યો. હિન્દુ મુસ્લિમ સમુદાય આ રમતમાં હળી મળીને ભાગ લે છે, જે એકતાનું પ્રતીક છે. સલામતી માટે પોલીસ, ફાયર બ્રિગેડ અને ડોક્ટર્સની ટીમ ખડે પગે રહે છે. આ અનોખી પરંપરા સાવરકુંડલાને દેશભરમાં આગવી ઓળખ અપાવે છે, જે દિવાળીના પ્રકાશમાં અંધકારને રંગીન રમતનો આનંદ આપે છે.
અમારા સાવરકુંડલા શહેરમાં, આમ તો આ સાવરકુંડલાની ધરતી એટલે જોગીદાસ ખુમાણની ધરતી છે. જોગીદાસ બાપુ ખુમાણમાં જે ખમીરવંતા હતી એ આજે તમે અમારા યુવાનોમાં, આ શહેરના યુવાનોમાં જોઈ શકો છો. ઇઝરાયલ અને હમાસ જેવા દેશોમાં જયારે યુદ્ધ થતું હોય અને આપણે જે ટીવીમાં દ્રશ્યો જોઈએ છે, એવો દ્રશ્ય આજે તમે સાવરકુંડલા શહેરમાં ઇંગોરિયાની રમતમાં જોઈ શકો છો. વર્ષોથી પરંપરા મુજબ આ રમત અમે અહીંયા રમતા આવે છે. દર વર્ષે આ રમતનું વધુમાં વધુ લોકો લાભ લે છે.
સાવરકુંડલાની આ વર્ષો જૂની, કેટલા દાયકાઓથી આ ઇંગોરિયાની રમત રમાતી આવે છે. સાવરકુંડલા અમારું જોગીદાસ બાપુનું ખુમાણ, અને આ જોગીદાસ બાપુના ખુમાણના કાર્યકાળમાં સાવરકુંડલા અને નાવલી નદી વચ્ચે, કુંડલા અને સાવરકુંડલા વચ્ચે આ યુદ્ધ રમાતું હતું. એ પરંપરા આજે પણ અહીંયા ચાલુ છે. આજના યુવાનો, તમે કદાચ હમાસ અને યુદ્ધ જોયું હશે ટીવીના માધ્યમથી, ત્યાં દુશ્મનીનું યુદ્ધ છે અને આજે પ્રેમનું યુદ્ધ સાવરકુંડલામાં ખેલાઈ રહ્યું છે. આ યુદ્ધનો ઇતિહાસ એવો કહેવાય છે કે આ યુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ફરિયાદો થઈ નથી.
હું કેનેડાથી સ્પેશિયલ અહીંયા ઇંગોરિયા જોવા માટે આવી છું, પણ આ ઇંગોરિયા જોઉં તો મને બહુ ખુશી થાય છે. પણ આ એક આમ એવી રમત છે કે એ વિદેશમાં ઇઝરાયલ અને એના યુદ્ધ થતા હોય, પણ અહીંયા મીઠી રમત છે કે બધા રમે છે તો બહુ આનંદ થાય છે. અને આ એક વર્ષમાં એક જ વાર થાય છે તો અમને બધાને ખુશીનો આનંદ થાય છે અને મારો એક ધક્કો વસૂલ છે કે હું અહીંયા કેનેડાથી ઇંગોરિયા જોવા માટે આવી છું.
સાવરકુંડલાનો યુવાની આગની સાથે ખેલનારો યુવાન છે. ગમે તેવા પડકારો હોય તો પણ સાવરકુંડલાનો યુવાન એને ઝીલી, પડકારોને ઝીલી અને એમાંથી માર્ગ કાઢનારો છે. આજે તમે જુઓ આ ઇંગોરિયાની રમત, સાવરકુંડલાને દેશમાં આ ઇંગોરિયાની રમતે અલગનું સ્થાન આપ્યું છે.
નાત જાતના ધર્મના ભેદભાવ વગર તમામ લોકો સમાનતાના ભાવ સાથે, એકતાના ભાવ સાથે, અનેકતામાં એકતાનો એક રંગ કેવો હોય, હું એમ માનું છું કે માત્ર ભારત નહીં, દુનિયાને સાવરકુંડલાની આ રમતમાંથી શીખવું પડે. અમારી દિવાળી છે અનેરી દિવાળી.
ઇઝરાયલ હમાસના યુદ્ધ તો ટીવીમાં જોયા છે, પરંતુ આ સાવરકુંડલામાં ખેલાતું ઇંગોરિયા યુદ્ધ છે. આપ જોઈ શકો છો કે એકબીજા પર ઇંગોરિયા ફેંકીને આ યુદ્ધ મનાવવામાં આવી રહ્યું છે અને પ્રસિદ્ધ રમત છેલ્લા 200 વર્ષથી સાવરકુંડલામાં રમાઈ રહી છે. જાણે આ યુદ્ધનું રણ મેદાન હોય તેવો માહોલ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે, જેના કારણે ઇંગોરિયાની રમત દેશભરમાં માત્ર સાવરકુંડલામાં રમાઈ રહી છે અને લોકો મુક્ત મને આ રમત રમી રહ્યા છે. ફારૂક કાદરી, gujarat first.